નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રૂપિયા હજારનું ડિવાઇસ યુવતીઓને હેવાનોથી બચાવી શકશે. બૂમો પાડવાની પણ સ્થિતિ ન હોય એ સમયે એક બટન દબાવતા જ પોલીસ સહિત પાંચસો લોકોને કોલ અને લાઈવ લોકેશન સેન્ડ થશે. ભારતમાં મહિલાઓ પર વધતા ગુનાખોરીના બનાવો વચ્ચે સુરતનો એક અઢાર વર્ષીય કોમ્પ્યુટર એન્જિનિયર એન્જિનિયરિંગનો વિદ્યાર્થી હરમિત શૈલેષકુમાર ગોધાણી આશાનું કિરણ બનીને ઉભરી આવ્યો છે. જે ઉંમરે યુવાનો સામાન્ય રીતે સોશિયલ મીડિયા કે મનોરંજનમાં રચ્યા પચ્યા રહે છે, તે ઉંમરે હરમિતે વુમન સેફ્ટી માટે એક ક્રાંતિકારી ડિવાઇસ તૈયાર કર્યું છે, જેનું નામ છે WHO safe. આ એક ઇંચનું ડિવાઇસ છે જે મુશ્કેલીમાં મુકાયેલી મહિલાઓ માટે સંજીવની સાબિત થઈ શકે છે. એક બટન દબાવતા જ પાંચસોથી વધુ લોકોને એલર્ટ કરી દેશે. પહેલાં કોલ મળશે અને બે સેકન્ડ પછી લાઈવ લોકેશન. કલ્પના કરો કે કોઈ યુવતી ખતરામાં છે અને મદદ માટે બૂમો પાડવાની પણ સ્થિતિમાં નથી. શહેરના કોઈ અજાણ્યા ખૂણે કે મોડી રાત્રે સાર્વજનિક સ્થળે સ્થળે જ્યારે પરિસ્થિતિ ગંભીર બને અને સમયનો અભાવ હોય ત્યારે આ WHO safe device તેનો સૌથી મોટો સહારો બનશે. માત્ર એક બટન દબાવતા જ યુવતીના લગભગ પાંચસોથી વધુ ઓળખીતાને, જેમાં પરિવારજનો, નજીકના મિત્રો, વિશ્વાસુ સહકર્મીઓ અને કદાચ પોલીસના ઇમરજન્સી સંપર્કો પણ સામેલ હોઈ શકે છે, એક સાથે ફોન કોલ જશે. આટલું જ નહીં, કોલ પછી તરત જ યુવતીનું લાઈવ લોકેશન વોટ્સએપ પર મોકલી દેવામાં આવશે. આ સતત અપડેટ થતું લાઈવ લોકેશન મદદ કરનારાઓને યુવતી સુધી ઝડપથી પહોંચવામાં મદદ કરશે, જેથી કટોકટીમાં એક પણ સેકન્ડનો બગાડ ન થાય. આ ડિવાઇસ મોબાઈલ એપ્લિકેશન સાથે બ્લૂટૂથ દ્વારા અથવા સીધા કનેક્શનથી જોડાઈ જાય છે અને એપ્લિકેશન દ્વારા કાર્ય કરે છે. હરમિતે જણાવ્યું કે પહેલાં કોલ જાય છે અને બે સેકન્ડ પછી મેસેજ આવે છે, જેમાં લાઈવ લોકેશન હોય છે. જો કોઈ સર્વરમાં પ્રોબ્લેમ હોય તો આ પ્રોસિજરનો પાંચ સેકન્ડ લાગી શકે છે, પરંતુ અમારો પ્રયાસ મહત્તમ સ્પીડથી મદદ પહોંચાડવાનો છે. આ ડિવાઇસની સૌથી અદ્ભુત અને ક્રાંતિકારી વિશેષતા એ છે કે જ્યારે આ ડિવાઇસનું બટન દબાવવામાં આવે છે ત્યારે જેને સંદેશો મળે છે તેનો મોબાઈલ ફોન જો સાયલન્ટ મોડ પર હશે તો પણ તેમાં હાઈ બીપ વાગશે. આ સુવિધા એ સુનિશ્ચિત કરે છે કે કોઈપણ સંજોગોમાં મદદ કરનાર વ્યક્તિ તરત જ પરિસ્થિતિથી વાકેફ થાય અને તાત્કાલિક કાર્યવાહી કરી શકે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે લોકો પોતાના ફોન સાયલન્ટ પર રાખે છે, ખાસ કરીને કામ પર હોય કે રાત્રે સૂતી વખતે. આવી પરિસ્થિતિમાં કોઈ કટોકટીનો સંદેશો ચૂકી જવાય તેવી શક્યતા રહે છે. પરંતુ હરમિતના આ ડિવાઇસથી આ સમસ્યાનો પણ ઉકેલ આવી ગયો છે. ડિવાઇસમાં બટન દબાવવામાં આવે તો મોબાઈલમાં હાઈ બઝર સિસ્ટમ પણ રાખવામાં આવી છે. જો મોબાઈલ સાયલન્ટ હશે ત્યારે પણ મોબાઈલમાં બઝર વાગશે અને સાથે જ હાઈ એલર્ટ નોટિફિકેશન પણ પહોંચી જશે. આ સુવિધા ખરેખર મહિલાઓની સુરક્ષા માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરી ચૂકેલા હરમિત શૈલેષકુમાર ગોધાણીએ આ ડિવાઇસ બનાવવા પાછળની પોતાની પ્રેરણા વિશે ભાવુક થઈને જણાવ્યું, વુમન સેફ્ટી અંગે જો જોવા જઈએ તો ખૂબ જ કમી છે. બહુ બધા લોકોને ખબર છે કે કેવી રીતે કંઈ પણ આપણી સાથે થાય, લેડીઝ કે વર્કિંગ વુમન છે, કોલેજમાં ભણતી યુવતી છે, તેમને ખબર છે, પરંતુ એક્શન લઈ શકતા નથી લઈ શકતા કારણ કે તેમને ભય હોય છે. તેની આંખોમાં એક સ્પષ્ટ દ્રષ્ટિ અને સમાજ માટે કંઈક કરવાની તમન્ના દેખાઈ રહી હતી. તેણે એક વર્ષની અથાગ મહેનત પછી આ ડિવાઇસ બનાવ્યું છે અને તેને લોકો સમક્ષ મૂકવાનું કારણ પણ હૃદયદ્રાવક છે. હરમિતે જણાવ્યું કે અમારા પાટીદાર સમાજની એક દીકરી સાથે કિસ્સો બનેલો હતો કે એક યુવક તેનો પીછો કરતો હતો, માનસિક રીતે હેરાન કરતો હતો. ત્યારે જો તેમની પાસે ડિવાઇસ હોત તો તે તરત જ પરિવારના સભ્ય અને પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટલી ઇન્ફોર્મ કરી શકતી હોત. આવી પરિસ્થિતિ ન ઊભી થઈ હોત કે તેને સુસાઇડ કરવું પડ્યું હોત. આ ઘટનાએ હરમિતને અંદરથી હચમચાવી દીધો અને તેને આ ડિવાઇસ બનાવવા માટે વધુ પ્રેરણા આપી. આવા જેટલી પણ મહિલાઓ પર અત્યાચારના કેસો બને છે તેમાં તાત્કાલિક મદદ પહોંચાડી શકાય તેનો બે હજાર સત્યાવીસ સુધીનો ટાર્ગેટ છે. આવા પ્રકારની ઘટનાઓમાં ત્રીસથી ચાલીસ ટકાનો ઘટાડો નોંધાય. આ યુવાનો સંકલ્પ ખરેખર આ યુવાનનો સંકલ્પ ખરેખર પ્રશ્ન પ્રશંસનીય છે. તે ભારતના ભવિષ્યના નિર્માણ માટે એક ઉદાહરણ પૂરું પાડે છે. આ ડિવાઇસની કિંમત માત્ર હજાર રૂપિયા રાખવામાં આવી છે, જેથી તે દરેક વર્ગની મહિલાઓ માટે સુલભ બની શકે. અમે ઈચ્છીએ છીએ કે આ ડિવાઇસ શક્ય તેટલી વધુ મહિલાઓ સુધી પહોંચે, કારણ કે સુરક્ષા કોઈ લક્ઝરી નથી, તે એક જરૂરિયાત છે. આ એક ઇંચનું ડિવાઇસ બ્લૂટૂથ દ્વારા મોબાઈલ એપ્લિકેશન સાથે જોડાય છે અને હરમિતે આ માટે ખાસ એપ્લિકેશન પણ બનાવી છે. આ એપ્લિકેશનમાં યુઝર પોતાના પાંચસોથી વધુ ઇમરજન્સી કોન્ટેક્ટ ઉમેરી શકે છે અને તેમને સરળતાથી મેસેજ કરી શકે છે. સૌથી મોટી વાત એ છે કે આ ડિવાઇસની બેટરી ત્યારે જ વપરાય છે જ્યારે બટન દબાવવામાં આવે છે. અઠવાડિયામાં માત્ર એક જ વાર ચાર્જ કરવાની જરૂર પડે છે. આનો અર્થ એ થયો કે મહિલાઓને રોજ રોજ ડિવાઇસ ચાર્જ કરવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. તે હંમેશા તૈયાર રહેશે. કોમ્પ્યુટર સાયન્સના નિષ્ણાત દીપેન દેસાઈએ આ ડિવાઇસને ખૂબ જ લાભકારી ગણાવ્યું છે. તેમણે કહ્યું કે આ ડિવાઇસ એપ્લિકેશનથી કનેક્ટ હોવાથી ઘણા લોકોને મેસેજ અને કોલ કરી શકે છે. આ શક્ય છે કે એક બટન દબાવવાથી એપ્લિકેશનના માધ્યમથી ઘણા લોકોને લાઈવ લોકેશન અને મેસેજ મળી શકે છે. આવનારા દિવસોમાં આવા પ્રકારના એપ્લિકેશન ઘણી મહિલાઓ માટે ખૂબ જ લાભકારી સિદ્ધ થઈ શકે છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.